કચ્છના અંજાર ખાતે આવેલ ચિત્રકૂટ સર્કલ પાસે આર એન્ડ બી દ્વારા તાત્કાલિક સ્પીડ બ્રેકર બનાવવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. કચ્છના અંજાર શહેર ખાતે આવેલ ચિત્રકૂટ સર્કલ પાસેથી દરરોજના હજારો નાના મોટા વાહન પસાર થાય છે. જ્યારે સર્કલની ચારે તરફથી વાહનો આવતા જતા હોય, અનેક વખત ભૂતકાળમાં નાના મોટા અકસ્માત સર્જાય છે ને અત્યારે પણ અમુક સર્જાતા રહે છે. જ્યારે અમુક વાહન ચાલકો ફૂલ સ્પીડમાં વાહનો હંકારતા હોય છે, જ્યારે અકસ્માત થવાનો મોટો ભય રહે છે. આ જગ્યાએ સ્પીડ બ્રેકર મૂકવામાં આવે તો આવી ઘટનાઓ ટાળી શકાય તેમ છે. જ્યારે થોડા સમય પહેલાં જ આ સ્થળે વહેલી સવારે એક ભારેખમ ટ્રેલર ને એર્ટિગા કારને અડફેટે લીધી હતી અને અકસ્માત સર્જાયો હતો. જ્યારે ફરી આવી ઘટનાઓ ન ઘટે તે હેતુથી આ જગ્યાએ સ્પીડ બ્રેકર મૂકવામાં આવી, કારણ કે ભૂતકાળમાં આવી ઘટનાઓ ઘટી ચૂકી છે ને હવે ભવિષ્યમાં સ્થળે અકસ્માત સર્જાય તો પહેલાં આર એન્ડ બી દ્વારા આ સ્થળે તાત્કાલિક સ્પીડ બ્રેકર બનાવવામાં આવે તેવું અંજાર નગરપાલિકા વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું. રિપોર્ટ રમેશ ગિરી ગોસ્વામી, જિલ્લા બ્યુરો ચીફ.